કુળ કાળી નાગ કેરા ચંદને વીટાણા. એક વખત બધાય હરફ ભેગા થયા કેલા ભગવાન તો દયાળુ હોય અને આપણને આવો અવતાર આપ્યો કે જ્યાં નીકળીએ ત્યાં લાકડીયું જ લઈ બધાય. આ ભગવાન, આ ભગવાનમાં સમાનતા કહેવાય. આ માણસ કેવા આનંદથી ફરે હરે, આ પંખી કેવા ઉડે, પશુ પંખી બધા કોઈને જોઈને માણસ લાકડીયું નથી લેતા. આપણે જ્યાં નીકળી ત્યાં બધા લાકડીયું જ લઈ. ભગવાને આપણને અન્યાય નથી કર્યો કે હા, કે તો આપણે સભા કરો અને બધા હર ભેગા થાવ અને ઠરાવ કરો. ભગવાનના દરબારમાં એ ઠરાવ લઈને જાવ કે તમને દુનિયા ભગવાન કહેતી હોય તો ભલે કહેતી હોય, પણ અમે નથી કહેતા તમે ભગવાન જ નથી, તમારામાં ન્યાય કે સમાનતા નથી. હરફ ભેગા થયા બાપા, હુંડા ભરાય એવા એવા જબરા ફણીધર. અને બધાએ કીધું કે હા ભાઈ, આપણને અન્યાય કર્યો ભગવાને, જ્યાં નીકળીએ ત્યાં લાકડીયું જ લઈ બધાય. ડાલ મથા મોટી મોટી ફેણ્યું વાળા ઊંડા ભરાતા વધે એવા 5 જણા તૈયાર થયા કે લાવો લાવો ઠરાવ અમને દ્યો, અમે જાય હરગ પરિમણા ધ્રુજાવી દઈ બધાય. ઠરાવ લઈને પાંચે હરફ ગયા તો ભગવાન તો બેઠા છે. ભાઈ લક્ષ્મીજી પગ ચાપે છે. હરફ ગયા પાસે તો ભગવાન કે ઓહો હો, પધારો પધારો નાગ દેવતા, અમારા આંગણિયા પવિત્ર કર્યા. હવે આમ રાખો આમ બધા અમારી હાલતું બગાડી નાખ્યું નથી, અમારા આંગણિયા પવિત્ર કર્યા. જ્યાં નીકળી ત્યાં માણા રાખડિયું જ લે, આવા અમને અવતાર દીધા. ભગવાન કે ભાઈ શું કરીએ, એ બિચારા બીકના માર્યા લાકડીયું લે. તમે એના દુશ્મન નથી, પણ તમારામાં ઝેર છે ને, જેને કરડો એ મરી જાય તે હારું લાકડીયું લે. તો કઈ ઝેરે શું કરવા નાખ્યું અમારામાં? તમારામાં ન્યાય નથી, સમાનતા. ભગવાન કે ભાઈ એમ કરો, મારી કદાચ ભૂલ થઈ હોય, આ સંદનના ઝાડ માથે ચડીને તમે પાસે નિર્ભીક થઈ અને જાઓ, પછી તમારા ભાઈઓને હો હો બહો બહો બધાને મોકલો અને અમે અહીંયા ચંદનના ઝાડવે વીંટાવીને બધાને ઝેર વગરીના કરી કરીને મોકલીએ. પછી તમને કોઈને કરડશો ને તો કોઈ મરશે નહીં અને પછી કોઈ લાકડિયું નહીં લે.
કે તો ભલે અમને ન્યાય મળો. કે હા, બરાબર ન્યાય આપીએ. ચંદનને ઝાડવે સડ્યા, અર્ધેક સડ્યા ને તા લીલા પીળી લાઈટું જાત જાતના વાજિંતર વાગે ને ખવરા ખવરા ભોડા ફેરે ફેરે. આહા, આમ તો જો ઓલો કે એમણો હું આમ જો આમ, હવે બીજો કે આમ જો આમ, તો કે એટલેથી આવું દેખાય તો હાલો જરાક ઊંચા ચડી. પોણે સડ્યા તાતા આપે સરાવું નાસે છે જાત જાતના વાજિંતર ને. ઓહો, કે ઓલો કે આમણું જો, ઓલો કે આમણું જો, આમ જો આ રંગ બે રંગે કે ભેગા ભેગા આવ્યા છે તો આખું હરગ જ જોઈ લઈ. હાલો ને ટોશે ચડી જાય. ટોશે ગયા, શારી કોરનું સંગીત, શોભા, ઝળહળાટ બધું જોઈ જે સુગંધ લેવી હતી ભૂલી ગયા. અવળા ભોડા ફેરવે રાખ્યા. ભગવાન કે હવે હેઠા આવો. ભગવાનની કૌલી ગા બાંધી હતી કે હવે આને કરડો જઈ, હવે નહીં કાંઈ વાંધો આવે. જેવું કવલી ગાને બટકું ભર્યું ફાટી પડી ગઈ છે. આરા રારા, એટલે તને સુગંધ નથી લીધી? કે ના. કે કા? કે અમે તો આ રોશની જોવામાં અવળા હવળા ભોડા ફેરવ્યા રે ગયા. આ એક જન્મમાં નથી ભોડા ફેરવ્યા, જન્મો જન્મ ભોડા ફેર્યા. તમને માણસના અવતાર દીધા ને ત્યાં અવળા ભોડા રાખીને બેઠા. ક્યાંય સત્સંગ કે ભજન હામું ભોડું રાખીને નથી સાંભળ્યું. આ જન્મો જન્મ ભોડા ફેરવા ઈનું ઝેર છે આ. હવે તમે આગેવાન જ આવા, હવે કોઈને મોકલતા નહીં કે તમે લાકડીઓના જ લાગના છો, આવતા નહીં. આય કુળ કાળી નાગ કેરા ચંદને વીટાણા, એના પિંડના વીખ ન પલટાણા રે સુખડ એમાં હું કરે. આવળ રંગાણી ગંધ એની વહોરી વર્તાણી, કેવાણા ચમાર કંડના પાણી રે મોથવાણી એને શું કરે. આવળ રંગાણી ખરી પણ સમારના કુંડમાં એવી એના હાડમાં ગંધ બેહી ગઈ. ગમે એવો કિંમતી હાબુ મોસમાનનું પાણી લઈને કદાચ ધોવો તો એ હાડમાંથી ગંધ જાતી નથી. કેવાણા ઈ ચમાર કંડના પાણી રે મોથવાણી એને શું કરે. જેના ચીતડા ચડ્યા હોય ચકડોળ રે શિખામણ એને શું કરે.
ઈ સંત ભાળીને શેટા ભાગે, રોજ પાખંડીને પગે લાગે, આડંબર કરે, પાખંડ હોય એના પગેમાં પડે. શું કરવા? ધન દોલત ને દીકરા માગે. હારો જો કોઈના દીધા દીકરા થતા હોય તો રામ તો ભગવાન હતા ને એનો હાહરો જ વાંજ્યો હતો જનક રાજા. એક દીકરો નો દઈ દે રામ એને. કોઈના દીધા દીકરા થતા હોય તો સંત ભાળીને છેટા ભાગે. સંતોની ચાર યુગથી નિંદ્યા જ કરી છે. કોઈને નાઈત બાર મૂક્યા છે, કોઈને બિસાડે ને ઝેર પાયા છે. નો પૂગે તો સેવક નિંદ્યા તો કરી જ છે. પછી વ્યાગ્યા કેડે હમાતીએ ધૂપ ધુવાડા કરવા ગયા. જગત કોઈ આ જીવતાને ન જાણે, એ મર્યા પછી જ વખાણે. કૃષ્ણ પ્રભુને કોઈ દી ક્યાંય ઠરવા દીધા નહીં ઠેકાણે. અત્યારે ગોપી ચંદન ગળે લગાડીને બધા કૃષ્ણની માળાયું તાણે. જગત કોઈ આ જીવતાને ન જાણે. સંત વાળી છેટા વાગે, રોજ પાખંડીને પગે લાગે, ધન દોલતને દીકરા માગે. મારા દિલમાં વાતું છે દુઃખની. જેનું સ્વાર્થમાં મનડું મૂંઝાણું રે ઓળખાણું એને શું કરે? મહેમાન ભાળે ને છેટેથી તો આ એમ બોલે, ભાગ્યા કટે મેં આવ્યા, મને જરાય નવરાય નથી અને અટાણે આ મુવા આવ્યા. અને જ્યાં ધવકડા આવે તો કે ઓહો, આ કેમનો દી ઉગ્યો, મારે કામ કર્યું હો. એટલે ગરીબ હોય તો તું એમ કેતો કે આ ગધેડીના કટે મેં આવ્યા. આવા દોરંગા ભેગા ન બેસીએ. એમાં પૈત પોતાની. અને એવા કદાચ ગુરુ કરે ને તો ગુરુ કેવું કરે ખબર છે? એક જણા ગુરુ કર્યા, ગુરુને કહે, બાપુ મારી હાલત ગરીબ છે બાપા, હું કોઈ દી તમને તેડાવી શકું નહીં, પણ મારા ગામની આજુબાજુમાં તમારો પ્રોગ્રામ કે સત્સંગ હોય તો ભાઈ સાહેબ મારે ત્યાં પગલા કરી દેજો બાપા. ફેરે ફેરે એમ જઈ ગુરુ ભેગા થાય કે ગુરુ કે ભલે ભાઈ આજુબાજુમાં આવે ત્યારે હું આવી તારે ઘીરે.
પણ ભૂલતા નહીં હો બાપા, નો ભૂલું. ફેરે ફેરે એમ કે મેં એક વખત ગુરુ એના ગામની બાજુમાં પ્રોગ્રામ હતો ગુરુનો. ગુરુને યાદ આવ્યું, બોલો ફેરે ફેરે કહે છે, કરગરે છે, એનું ગામ આ બાજુમાં છે, હાલ થતો જાઉં. ગુરુને ઝાંપામાં ભાળ્યા, હળી મૂકીને ઘેરે ગયો. ઓલા રૂમમાં ખાટલો ઢાળ કે કાં ગુરુ આવે તારે આવે તો કહી દેવાનું કે ઘીરે નથી. અને એ રૂમમાં હું સુઈ જાઉં છું ને કહે ને કે ઓલું કોણ સૂતું છે, તારે કેવું કે ફૂઈ જહું આવ્યા છે ને એને મજા નથી, ફૂઈ જવું સૂતા છે. ફૂઈ ગયો બાજુના રૂમમાં. ગુરુ તો પૂછતા પૂછતા આવ્યા. આવીને બાય જય ગુરુ મહારાજ. બેન બાપુ ક્યાં મારો દીકરો ક્યાં? બાપુ ફેરે ફેરે તો કઈ જાય ને આજે ફેરે તો મને કીધું નથી ક્યાંય ગયા. ઠીક બેન, જય ગુરુ મહારાજ. તો હું ના બાપા હો, હવે તમે ભલે એ નથી ગીરે, પણ હવે સા પીધા વિના તો નહીં જ જવા દઉં. ઓલું કોણ સૂતું છે બેન? એ ફૂઈ જવું છે, એને તાવ આવી જાય છે તો એને વાહ કોઈ નથી, તો અહીંયા અમે સેવા ચાકરી કરીએ, પગ પગ કસરીએ, ફૂઈ જવું સૂતા છે. કાંઈ હું બાપુ હમણાં દૂધ લઈને આવું. બાઈ ગઈ દૂધ લેવા, ગુરુને વિચાર આવ્યો કે મેં બહુ પગ કસરાવ્યા છે માણસો પાસે, અને આ ફૂઈ જવું બીમાર છે, હાલની ઘડીક હું એ સેવા કરું. જઈને મીંડ્યા ગુરુ તો પગ કસરવા. આને મનમાં એમ થયું કે મારી ઘરવાળી આવી, ગુરુ વ્યાઈ ગયા લાગે. બોલ્યો કે ઓલી લેપ ગઈ. ગુરુ સમજી ગયા કે લેપ જાય ક્યાંથી, લપ પગે સોટી છે. જા હુડ ખેસી. ગુરુ કે હારા હળા બોળ કલયુગ ને તો મૂછું ગયું છે.
સ્વાર્થનું નાણું જેને સ્વાર્થમાં ભાણું, જેનું સ્વાર્થમાં મનડું મુજાણું રે ઓળખાણું એને શું કરે. જેના ચિતડા ચડ્યા હોય ચકડોળ રે શિખામણ એમાં શું કરે. દીધા શબ્દ પણ કાને નો દયા, ઠર્યો નહીં ઠેકાણે. બહુ સાગરમાં હાલે ભટકતા એના કર્યા. કેમ કેમ કાને નો ધર્યા શબ્દો? માનવી બધા સુખને માગે, દુઃખ ભાળી છેટા ભાગે. સંત જગાડે તોય ન જાગે. સંત કહે કે ભાઈ આ ખોટું છે બધું, આ તમે છોડી દો તોય ન છોડે. અંધશ્રદ્ધામાં ઉધાર જડે નહીં આબરૂ, રૂપ કોઈનું ઉશીનું ન લેવાય. બાપુ મારે ગામ જવું ને તારું રૂપ દે નહીં મને, પાછું આવીને નહીં બગડવા દઉં, પાછું આવીને દઈ દે. બધું ઉશીનું લેવાય, રૂપ ઉશીનું લેવાય. ઉધાર જડે નહીં જગતમાં આબરૂ, રૂપ કોઈનું ઉશીનું ન લેવાય. જડે નહીં પ્રેમ વેચાતો જગતમાં, અને અકલ ક્યાંય હાટે ન વેચાય. હાટ બધાય ક્યાંય અકલનું હાટ ભાળ્યું? વાત એક ફકીરના છોકરાને, ફકીરનો છોકરો તો આંખમાં જબરો ડળ અને કાળો વાન, કોઈ દીકરી દે નહીં, જ્યાં માંગુ નાખે. મૂર્તિયા જોઈને મૂર્તિયાને જોઈને ગળા આવી રહી, બાના પાડે કોઈ હા ન પાડે. ફરતા ફરતા નારાજ થયો ફકીર કે મારો દીકરો વાંઢો વાંઢો રહી જાય. એમાં એક જગ્યાએ ફકીરની છોકરી, આ છોકરા કરતા એ ડળ મોટો અને કાળી મહીને બે ત્રણ દાંત બે હોઠથી બારા, ન્યા માંગુ નાખ્યું. બોલા કે બાપા કબૂલ દીધી દીકરી. કે મૂર્તિઓ નથી, મૂર્તિઓ જો દીધી બાપા દીકરી. એના મનમાં આપણી દીકરીથી તો હારો હોય છે, અમારે મૂર્તિઓ નથી જોવો, દીકરી દીધી. હાય બાપુ ઢોલ વાગ્યા, વાજંતે ગાજંતે ગીત ગવાણા, બાઈને પરણીને દેગા ઘૂમટો તાણે. મહેમાન બેમાન બધા વ્યાઈ ગયા જામના, બે જણા રૂમમાં ગયા. એટલે એના ધણીને કે અબ્બાજાન મોઢું, અબ્બાજાન કિસી કો મુંહ દિખાઉં કિસી કો ન દિખાઉં.
કીને મોઢું બતાડું, કીને ન બતાડું, મોઢું નહીં. વળી ઘડીક પછી સુનો નહીં તુમને અબ્બાજાન, किसी को मुंह दिखाऊं, किसी को न दिखाऊं. બોલો બોલ્યો, એ મને એક ન દેખાડતી, બાકી બધાને. રૂપ ઉસીનું જડતું હોય તો આવી દિશા થાય. ઉધાર જડેની જગતમાં આબરૂ, રૂપ કોઈનું ઉસીનું ન લેવાય. જડે નહીં પ્રેમ વેચાતો જગતમાં. જે નરસિંહ મહેતાના ઘટમાં પ્રેમ હતો એ કદાચ નાગર 1 લાખ રૂપિયા તોલાના આપે તો એ ક્યાંય જડે ખરો? કરોડ રૂપિયા એક તોલાના આપે તો એ નરસિંહાના ઘટમાં પ્રેમ હતો મળે? દાસી જીવનના ઘટમાં જે પ્રેમ હતો, દાફડા બધા ભેગા થાય એ માયલો રાઈ જેટલો ખરો? જડે નહીં પ્રેમ વેચાતો જગત. જગ ઈ પ્રેમ તો ક્યારે પ્રગટે? મારી હેલી રે સુરતા જગાડે નામને, અને નામ જગાડે પ્રેમ. પ્રેમ જગાડી દે એ પુરુષને, અને પુરુષ જગાડી દે બ્રહ્મ. જડે નહીં પ્રેમ વેચાતો જગતમાં, અને અકલ ક્યાંય હાટે ન વેચાય. સંસારના ગમે સુખ હોય, એ સુખની પાછળ દુઃખ છે. રજબર સુખિયા કોઈ નો દેખ્યા. જેને ઘીરે બિલ્ડિંગ છે, જેને ઘીરે રૂપિયાનો પાર નથી, ખબર નથી કે એને સુખ નથી. એ કરતા ચટણી રોટલો ડુંગળી રોટલો ખાય ને એને પડ્યા ભેગી નીંદર આવી જાય. કરોડો અબજો પતિને ફૂતા કેડે નીંદર નથી આવતી. પડખા ફરવામાં અડધી રાત વહી જાય, પોણી રાત વહી જાય. વિચારોના હુમલા માથે હુમલા, હુમલા પોતે ઝીણકોણ હુમલા મોટા. એટલે હુવે ક્યાંથી? સુખિયા જગતમાં સંત, દુરીજન દુખિયા. સંસારીનું સુખ છે એવું.
મનની, હા, મનની છે દાનત મોળી. કુંભારનો ગધેડો માંદો પડ્યો. ઘણાય વૈદ ગોળીઓ દે પણ ખાય નહીં ગધેડો ગોળીઓ. રોજ લેવાતો જાય. કુંભાર મૂંઝાણો, મરી જાય, બીજો ગધેડો લેવાની તેવડ નથી અને આ બધી દવા આપે છે, ખાતોય નથી. એક વૈદ મળ્યો કે નો હું ખાય ગોળીયું, નો ખાય, હું ખવડાવી દઉં. કુંભાર કે બાપુ તમારી ભલાઈ જો ગોળીયું કે એક વાહડાની નાળ ગોતો પોલી અને એને 8-8 જણા થઈ પગ બાંધીને નાખો પસાડો. એના મોઢામાં નાળ નાખીને ફાળિયું કાં ધોતિયું લઈને ભરડા લઈ ગયો ખૂબ ને પછી નાળમાં હું ગોળીઓ નાખું, ફૂંક મારી હું એનો બાપે ગોળીઓ ખાય નો હું ખાય. ગધેડાને પકડ્યો, 7, 8, 10 જણાથી પાડ્યો, પગ અવળા અવળા બાંધી વાહડાની નાળ મોઢામાં નાખી જડબું ઠીકા ઠીક મજબૂત જકડી લીધું. વૈદે તો ગોળીઓ અંદરથી નાખી અને જેવી ફૂંક મારવા ગયો તો એને સામુથી ભૂંકણું ઉપડ્યું. જે ભૂંક્યો ને તે આ ગોળીઓ બધી વૈદના ગોળામાં પેટમાં કરી ગયું. પરાણે કે ગોળીઓ ખવડાવો તો એને બોકણું ઉપડે. જ્ઞાન દેનારાની દિશા બગાડી નાખે. અવસર આવો કાઢે એળે આ કાયા રૂપી.